ડેઢા વાહો કરનારી વાજે નરેશ ભાઈ ખાવા ધન નતું, પીવા પોણે નતું દેરા. જગત દુનિયા હગે નથી કોઈને હેડ શકન ના લે દાળ વખામો અને ભા કરે મારે ચૌદ પરોગણે તેર તાલુકે ડેઢા ગવરાયો વિનુ ભુવાનો નોમો રાખનારી વાજે મારે સુખનો દુઃખનો હાથનો ભાગીદાર સવગાર. વાહ વાહ.
રાવણા આ વેળાએ ભુવો પાવળિયો
માડી
સૌને હું માતા સધઈ ખમા કહેવા આવી છું. આજની આ રમેળ હોનાની મારો પ્રભુ બનાવશે. ગોમો ગોમના મહેમાના વના ભુવા કોના ભુવા સબનો આબરૂ આ માતા રાખશે. આવા સુરેશ મારા સધી માતાના પ્રભુ બોલી રહ્યા. વના ભુવા જો પડતી આ ભગવાને દોઢ છોડ્યો હશે, દાડે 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 આ ઘરની વેળા બનતી જાતી હશે તો પ્રભુ કાયમ સડતી વેળા રાખશે. આવા મારા સધી માતાના પ્રભુ કે ભાઈ ખૂબ આશા નીતિ ધર્મથી પૂનથી ઢુકડા રહેજો તો મારો પ્રભુ કોઈ દાડો રોખાસ નહીં આવવા દે. આવા સુરેશ મારા સધી માતાના પ્રભુ બોલી રહે. ભગવાન મોને એનું દેવ ભાઈ જે કરે એનું કોઈ દાડો અફળ જાતું નથી. જો કદાચ આ પટેલને દીકરે જો કદાચ એવી રમેળો હાજરી છે તો એની આબરૂ માતા કોઈ દાડો જવા નહીં દે. આવા મારા સધીના ભગવાન કે શરમ રાખે એ ભાઈ શરમ જ રહી જાય, પણ જો કદાચ સતના જોડે હશે તો સુરેશ સતના વાગ્ય હશે. આવા મારા સધીના ભગવાન કે
મારી એકડી લોણા જગશી જેહાની રોણ લીલી કરનારી મારી હોજે વીરભ રાવણ નોમો કરનારી દેઢા બેઠી ન જગત ન તું એ દેઢા બતાયું આજ પાવળિયા.
હે પાવળિયો, તમારો ગાયે ખૂબ મારો ભગવાન લાભ રાખશે. હું તો એક ગરીબની માતાઓ વના ભુવા શું આ ગોગે સતની વેળા લીધી છે. કદાચ જે દાડે પડના લુગડા નહીં હોય એ દાડે આ ગોગે વેળા બનાવી છે સુરેશ. તો આ ગોગાના બહુ બહુ ગુણ મત ભૂલજો ભાઈ. અમે દેવ તો ભાઈ વાયકના નોતરે તો બધાય આવશે, પણ જેને તમારો પળમાં હાથ પકડ્યો હોય અને કદાચ તમને એટલા સુધી માર્ગ બતાવ્યો હોય તો એનો દોઢ મત ભૂલજો. આવા મારા દેવનો તો પ્રભુ બોલી જાય ભાઈ. તે પાવળિયા જો કદાચ સમય લાયો હોય, સમય ઉપર સમો બદલાઈને તમારો ઘરની આબરૂ બનાવી હોય તો આ મેલડી આ ગોગો હાજરો હાજરા મોડવે રહેશે. આવા મારા સધીના ભગવાન કે ભાઈ અભિમાન વાળાનું કોઈ દાડો હેડવાનું નથી. કોઈ કહેતું હોય કે અભિમાનથી હું આગળ વધી જાઉં તો કોઈની તાકાત નથી. આવા મારા સધી માતાના પ્રભુ બોલે. સમય પ્રમાણે ભાઈ નરમાસથી હેડશો, કલયુગ અભાળી હેડશો, ગાય કબૂતરથી હેડશો તો મને ભુવા કોઈ દાડો જગતમાં મારી ગાદીએ મારા પ્રભુ કોઈ દાડો સેટા ને જાય. આવો ભુવો પાવળિયાની હું માતા સધૈયું. તે પાવળિયા જે જેની વિશ્વાય, જે જેના આત્મા, જે જેનો દીવો કરે, જે જેની માળા કરે એનું દેવ ભાઈ. એ પાવળિયા અરે મુના ભુવો મુતો ગરીબને કોના બેલે સો ગરીબ ઋતુ હોય એનો અડધી રાતે હાથ પકડનારી ઢોલી માતા શું પાવા. એ ભાઈ હાસા વિશ્વાય વના ભુવા આ ફુલેરો લાયા છે તો એના ફુલેરોનો આબરૂ મારો દ્વારકાનો નાથ રાખશે. તે મંત્રીને મજા, સરપંચને મજા ભાઈ, એવું નામ બનાવ્યું છે આ ગોગે ભાઈ. આવા મારા દ્વારકાના નાથ કહી જાય ભાઈ કે એવી વેળા બનાવી હોય તો એવા દેવના દીવાની હોર રાખજો ભાઈ. રૂપિયા તો કાલે કમાશો તો મળી જશે, કાલે નેઠી જશે, પણ મારા દેવના દીવા ભરેલા આશીર્વાદ હશે તો એ કદી પરંપરા હો પેઢી નહીં નેઠી. આવા મારા સદીના ભગવાન કે એ ભરે સભાઈ મેળે હવને ખમા કહેવાયું. અને મારા વાયકના ભુવા ઘણાય બેઠા, મારા વળતી સદીના હવને રોમ રોમે ભાઈ.
એ.